છેલ્લા દિવસે ચાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. દિયોદર મુલકપુર ગ્રામ પંચાયત સમરસ બની, સરપંચ પદ મહિલાના હાથમાં. આઠ વોટ બિનહરીફ થયા, ગામમાં ઉત્સાહનો માહોલ છે. દિયોદર તાલુકાની ઓગણચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે મુલકપુર ગ્રામ પંચાયત બેઠક પર ચાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચતા ગ્રામ પંચાયત સમરસ બની હતી, જેમાં સરપંચ પદ ઉપર નિધિબેન પારસભાઈ બારોટ બિનહરીફ ચૂંટાયા હતા, જેમાં આઠ વોટ પણ બિનહરીફ થતાં ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મામલતદાર કચેરી ખાતે મુલકપુર ગ્રામ પંચાયત બેઠક પર કુલ પાંચમાંથી ચાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી, જેમાં સરપંચ પદ મહિલાના હાથમાં આવતા ગામ લોકોએ ફૂલહાર પહેરાવી શુભકામના પાઠવી હતી. વિજેતા ઉમેદવારે જણાવ્યું હતું કે મારા ઉપર વિશ્વાસ મૂકી મને બિનહરીફ સરપંચ પદ આપ્યું છે તે બદલ દરેક સભ્યો અને ગામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. અહેવાલ જગદીશ સોની, દિયોદર.
એમાં સરપંચ તરીકે મારા પુત્રવધુ છે અને મૂળપુર ગામના સારા બધા લોકો સાથે મળીને અમે એકતાનો વિષય બનાવ્યો છે. અને આજે અમે પંદર વર્ષથી નાની કોમને ડેપ્યુટી અને મોટી કોમને સરપંચ તરીકેની ઉમેદવારી આપતા આવ્યા છીએ. અને આજ તરફથી અમારા ગામમાં કોઈ વિખવાદ વાળી કોઈ વાત રહી નથી. પંદર વર્ષથી બધા ઠાકોર અઢારે આલમ ભેગા થઈને અમે વિકાસ કરીશું. સરપંચ તરીકે બારોટ રીતિબેન પારસભાઈ, અમે બધા ગામ લોકોએ એકતા કરી, આખા વોર્ડની એકતા કરી અને સમરસ કર્યું છે અને સાથે રહી અને સાથે કામ કરીશું. સરપંચનું હજુ કોઈ બાકી છે, હજુ એક મહિના પછી જે તારીખ આવે એ પ્રમાણે નક્કી થશે.
ઉત્સાહ છે સાહેબ, અને અમારે પંદર વર્ષથી સીધી હળી આવે છે, ફરાર કરેલો છે પાંચ પાંચ વર્ષનો, અને બધા આખા ગામના હળી મળી અને આ બારોટજીને આલ્યું છે, એટલે ગામનો સારો વિકાસ થાય અને હળી મળીને વિકાસ કરશે ગામ, જે ગ્રાન્ટ આમાંથી.